ડાયરો, સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. આપણે કંઈક નવો વીડિયો શરૂઆત કરી એટલે કંઈક નવી જગ્યા ગોતવી જોઈએ, જોહે નહીં જોવે આપણે. જો નવી જગ્યાએ પાછો વીડિયો શરૂઆત કરવા આવી ગયો લીમડાનો, સોરી લીમડો આપણે શું કહેવાય, બોરડી, બોરડી બોરડીની થળિયામાં આવી ગયો વિડીયોની શરૂઆત કરવા.
બોડી
બોલો,
બોરા ખાવ.
બોરા ખાવા એટલે હાસુ બોરા ખાવા આવી ગયો. અને મસ્ત મજાના બોરા હે. બોરા ખાવા માટે ને ડાયરું કાપવી પડે હે, નકર મારા હાથમાં ના આવતા. હા, કોણ આવ્યું? આ લોકો મિત્ર મહેમાન આવ્યું છે. તો આપણે છે ને અહીં એક ઓલી ડાળ નડતી હતી ને, અહીં તમે કદાચ વીડિયો જોતા જ ખ્યાલ હશે તમને. તો હા ને એ ડાળ કાપવાની હતી, કાપી નાખી. સામે જો ઢગલો કરી દીધો એને. બે યાદ દી જવા દે ને દિયાળી મૂકી હોય, જગી જાય કાંટા. આવ્યો તો ને બોરા તો ઘણા બધા આવ્યા છે, પણ ખાય એવા નથી, પડી ગયા બધા. તો ચાર પાંચ વર્ષ એવું જ થાય છે. બાકી જો આ છે આપણી વાડી અને આમ સુરત નહીં બાંધ્યા કાને કા. ચાલો હવે ને મિત્રો બધા ડાયરાને રામ રામ સીતારામ, જય માતાજી. તો અને હું ફટાફટ થોડા થોડા કુકલ હે ને ખેડ નાખું એટલે હે ને ચોમાસામાં કાંટા ખરે નહીં, એટલે પાછા કાંટા ખરે. તો ડાયરો આપણે મહેમાન વયા ગયા ને આપણે આવી ગયા છીએ બપોરા કરવા લીમડાના. થાય મજા આવે મિત્રો અહીંયા બપોરા કરવાની. આ શાકમાં હે મિત્રો નવા નવા બટેકા આવ્યા ને, સાઈલ વાળા બટેકાનું શાક
આ સાઈલ વાળા બટેકાનું કર્યું, બાફી નથી કર્યું, પાથરું
પાથરું બનાવી ખબર,
પાથર કર્યું.
બાજરાના બધા ઠંડી ઠંડી સાઈ ગયો આજ. હવે ઠંડી ઠંડી પીવાની ક્યાં કરશે.
પણ બહુ ઠંડી નહીં થઈ, અગિયાર વાગ્યા
હા,
ઘણી ઠંડી થઈ ગઈ છે.
તો એ લાઈટ હોય એટલે ન વાંધો.
પેલા ભૂલી ગઈ
હમ આજ તો મિત્રો હોળી છે તો બધા ને ડાયરો હોળીની હાર્દિક શુભકામના અને તમારા બધાને હે ને જીવનમાં ખુશીઓના રંગોથી રંગાયેલું રહે એવી શુભેચ્છા આપીએ તમને બધાને.
પાછું સાંજ.
તો હને હેપી હોળી બધાને. તો હાલો આજ છે ને હોળી છે, હોળીની ખજૂર ખાઈ લીજો બધા. હાલો જેને ભાવતી હોય આમાં જ ખાઈ લીજો, પછી કહેતા નહીં કે કીધું નહીં ખજૂર ખાવા. હાલો જે આમાં છે, જેને ખાવી હોય એ ખાઈ લીજો. આમાં આખી પિયાલી ભરી છે જો.
હુત્યાણી હુત્યાણી બોલ, હોળી તો કાલ છે, હુત્યાણી કહેવાય, કાલ હોળી કહેવાય, હુત્યાણી.
હોતાણી કાલ ધૂળેટી છે, ધૂળેટી કહેવાય, આજ હોળી કહેવાય.
હાલો ડાયરા,
દેશી હા દેશી ભાષામાં કહીને તો હોળી હોળી એટલે હોળી શું ઉતાણી.
ઉતાણી કે, હા ઉતાણી કે.
તો મેં ઉતાણીની હે ને ખજૂર ખાઈ દીધી હે.
બપોરા કરવા બેસી ગયા. હાલો બપોર આમ છે બટેકાનું શાક ને છાશ ને ખજૂર છે. આ તો ઉતાણી છે એટલે બાકી કે ઉતાણી દેશી.
ગાડી જંગલ બાદશાહ.
હમ ઉતાણી. અને મિત્રો ઉપરથી લીમડાનો કોર ખરે છે આમાં.
ભૂતાણી ભૂતાણી બોલો કેવું સારું લાગે.
હમ હુતાણી
હોળી હોળી હોળી
શીની હોળી?
હોળી.
શેની હોળી એમ.
આજે હોળી ને ભૂતાણી બે ભેગું.
હમ.
હાલો મિત્રો, આપણે બે રાખીએ એટલે સિટી વાળાને હોળી એટલે સમજાઈ જાય, બાકી ગામડાના હોય એને તો ખબર જ છે ભૂતાણી એટલે શું. ચાલો અને અમે મિત્રો મસ્ત મજાના કરી લઈ બપોરા.
એમ કે ભૂતાણીમાં પ્રગટ્યા છે તો હાલો દર્શન કરવા.
હમ ચાલો હે ને.
તારે હોળી પ્રગટી, હોળી પ્રગટી. હમ. સારું કેવું લાવે, ભૂતાણી માં પ્રગટ્યા છે એમ.
ડાયરો આપણે મસ્ત મજાના બપોરા કરી લીધા અને પાછા જો ખાટલા ઢાળી આવી ગયા. હવે એને આરામ કરો. કેટલા વાગ્યા વાગે આરામ કરવાનો?
તો કાંઈ નક્કી ન રે, ચારેય વાગે ને પાંચેય વાગે.
હે શેરુ શેરુ કેટલા વાગ્યા લગી આરામ કરવાનો?
આપણે બપોરે મોડું હોય એટલે પછી સાંજના થોડુંક મોડું.
હમ આમના મિત્રો ચાર તો વાગી જ જાય, ચાર સવા ચાર સાડા ચાર ચાર લગીને આરામ કરીએ.
હવે ઉનાળાનું તો પાંચ વાગ્યા લગી જાવું એમ નહીં. ટાઈમ બોલો.
આજ તો ફૂલ પવન ચાલુ થઈ ગયો તે જો ધીમો થોડોક છે, વળી પા ફૂલ આવે ને પાંદડા બધા ઉડી ઉડીને ક્યાં સાઈડ પહોંચી ગયા. જુઓ તો વાયલું હોય ને સવારમાં તો શાંત થાય તો એવું ને એવું થઈ જાય છે. કેટલા આસુપાલના પાંદડા પીડ્યા. હવે ત્યાં લીમડાનો કોર નકરો ખરે છે.
વાગે નહીં એવું થવા દેવાનું, પછી વાળવા.
ગાદી થઈ જાય હો.
ગાડી સુઈ જવાનું,
અત્યારે લઈક વાળા ન હોત તો અસલ ગાદી થઈ જત. લીમડાના ઓલા લીમડા હું આસોપાલના પાન.
પાન ગાડી પથારી.
હમ ચાલો ડાયરો આપણે હે ને હજુ વિડીયો એડિટ કરવાનો બાકી. ગઈ રાતે તો બાર વાગ્યા લગી તો ન્યા જ હતા. હે ને ફટાફટ છે ને વિડીયો એડિટ કરી નાખું, અપલોડ કરી નાખું, એટલે સાંજે છ વાગ્યે આપણો વિડીયો આવી જાય. તમે બધા સબસ્ક્રાઈબ કરી દીજો જેને ના કરી હોય, એટલે આપણે દસ હજાર છે ને જલ્દી કમ્પ્લીટ થઈ જાય. તો પવન આવ્યો છે
કેમ વયા બે વાગ્યા પછી થોડી ખારા ગાયો.
જો પાંદડા આવ્યા, જો આવ્યા, જો આવ્યા, જો આવ્યા, જો આવ્યા, જો આવ્યા, જો આવ્યા, આવ્યું આવ્યું, હા પાસે જ આવ્યું. ચાલો ડાયરો હે ને તમે વિડીયોને લાઈક કરી દો તો હું ફટાફટ છે ને વિડીયો એડિટ કરી નાખું. સાંજના સવા છ થઈ ગયા છે અને આપણે જો નાહી ધોઈને છે ને થઈ ગયા ફ્રેશ. અને મિત્રો આપણે અત્યારે ને આઈફોનમાં ફર્સ્ટ ટાઈમ હે ને સિનેમેટિક મોડમાં આપણે એને વિડીયો શૂટ કરીએ, કેમ કે આપણે ખાલી આપણું ફેસ ને આવું બધું દેખાતું હોય તમને, બાકી સાઈડમાં બધું બ્લર થઈ ગયું છે.
આમાં કેવો વિડીયો આવે કમેન્ટ કરી જણાવજો જરૂર ખાસ. આ રીતનું બધું કંઈક દેખાય હે ને મિત્રો. હાલો હવે હે ને તમે બધા થંબનેલ જોઈને વિડીયો આવ્યા જોવા આવ્યા છો, તો આપણે હે ને હવે હે ને બનાવવું છે desi drone. આપણે ગયા વર્ષે આપણે બનાવ્યું હતું, કદાચ તમે જોયું હોય કે ના જોયું હોય. desi drone બનાવવા માટેની બધી હે ને સામગ્રી આવી ગઈ છે. એમાં તો પહેલાં તો એને જો આ એક પકડજો છે, આ હેને વાળો જશે અને આપણું મેન તો આપણું આ છે, સોરી મેન તો બે વસ્તુ છે, એક આ વસ્તુ છે ને એક આ વાંસ છે. જો આપણે ડેયા બાંધવાનો અને લાંબો લાંબો અને આપણે હે ને આમ કરી અને બાંધી દેવાનું છે પાળે કરીને, આમ કરી અને પછી એને એમાં આપણો આઈફોન ચડાવી દેવાનો. ગયા વર્ષે આપણે પેલા વિવોના મોબાઈલમાં ડ્રોન બનાવ્યું હતું, આ વખતે આઈફોનમાં બનાવવાનું છે. આ રીતના કરવાનું છે. પછી બિઝનેસ ચાલુ કરો મિત્રો, આવો desi drone વાંસ લઈ આવવાના, પછી આવું બધું કરી નાખવાનું, પછી વેચવાનું. આવો બિઝનેસ ચાલુ કરવો જોઈએ. <laughs> જો કે આવું કોઈ લે નહીં, આ તો ખાસ ખાલી આપણે એને હું આની કરવી છે. ચાલો ડાયરો આપણે ફાઇનલી છે ને કમ્પ્લીટ થઈ ગયો આપણો દેશી જુગાડ. હવે હે ને ફટાફટ આપણે આઈફોન ચડાવી દઈએ, કેમ કે હે ને સનસેટ થવાની થોડીક જ વાર છે, લગભગ પંદર વીસ મિનિટમાં સનસેટ થઈ જાય, કે વ્યૂ નહીં સારો આવે. મિત્રો આપણે ફાઇનલ છે ને જો ચાલુ કરી દીધો છે આપણે વિડીયો ને વાઇડ એંગલ કરી નાખ્યું મિત્રો, એટલે ને થોડુંક મસ્ત મજાનું વ્યૂ આવે. હવે હવે હે ને કરી દઈ લાંબુ આપણે. આમ તો માઇક ચડાવી દીધું હોત તો ખા ખાસ હો મિત્રો. હાલો પછી માઇક ચડાવી પેલા હે ને આપણો વિડીયો થોડોક શૂટ કરી લઈ, થોડોક વજનદાર છે હવે એ તો હલકો પડે. જો મિત્રો આ રીતનો કંઈક નજારો આવે છે, એવો કમેન્ટ કરી જણાવજો. આ રીતનું કંઈક છે. હવે ને હેઠે થોડોક થ્રી સિક્સટી આપણે આનો વ્યૂ લઈ લઈએ.
કાંઈ ફોન આમ આમ થાય છે. હા હા, તો પડામાં આંટો મારતા આવી.
હવે આ છે ફાલ મિત્રો લીમડાનો,
ધોળો ધોળો દેખાય એ ફૂલડા લીમડા
ફાલ છે ફાલ. ચાલો આપણે હે ને ફટાફટ જઈ વાડીમાં. આવો કંઈક સનસેટ નો નજારો છે મિત્રો હજી.
ઝાડવા આવે છે.
કેમ બાકી હે ને મિત્રો, આપણો દેશી ડ્રોન.
desi drone.
હવે સનસેટ દેખાય મિત્રો, સનસેટ જો
હા, ઓ દેખાય.
દેખાણો મિત્રો.
બ હેઠે લે એટલે દેખાય લીમડા એ દે.
મિત્રો આપણે ફટાફટ નીકળીએ આપણે વેલકા સનસેટ થાય જો મસ્ત મજાનો.
હમ હવે થોડીક વારમાં સુરજ દાદા આથમી જશે.
કેવો વ્યૂ આવે કમેન્ટ કરીને જણાવજો મિત્રો.
પાકી ગયેલા ઘઉંનો નજારો કેવો આવે મિત્રો, કમેન્ટ કરીને જણાવજો ફટાફટ. હાલો કમેન્ટ કરો. અને ઘઉં હવે પાકી ગયા છે, આજકાલમાં કાઢવાના છે.
મિત્રો આપણું desi drone જો આવી ગયા લઈને ઘરે, અને શિવમભાઈ પોગી ગયા છે જો. હે શિવમભાઈ, હે શિવ, હા કોને વાગી જશે? ભૈલાન વાગી જાય, ભલાન વાગી જતું કા રેંગુ. એ ભાઈ જામફળ સુધાર્યું જો. હમ એવું. હમ
ઓછી આ પાછું પાછું નાખું ભઈલા માથે પડ.
ચાલો આપણે હેને ડ્રોન છે ને વીખી નાખીએ પાછું. સાત વાગી ગયા છે અને આપણે મસ્ત મજાનો આપણે ડ્રોન વિડીયો આપણે શૂટ કરી નાખ્યો મસ્ત મજાનો.
દાળ ફૂટી બાકી હતી, પછી બાટી. હા,
હમ શિવમભાઈ અહીં ને હે ને મિત્રો આજે અમારે શિવમભાઈ ને ને વરરાજે બનાવવાનું પહેલી ઉતાણી છે કા, ક્યારે જવાનું?
અહીંયા શૂટ કરવા રહ્યા હતા, અહીંયા ખૂટ. હા, હોળી પ્રગટાવા પછી જવાય ને.
આંધે હે ને આઠ વાગ્યા પછી હળદર તો નવ
આઠ વાગે કે
નવ
વાગે,
નવ સાડા નવે ઠેઠ આવે
વાગ્યા, નવ સાડા નવ દસ વાગ્યા આજુબાજુ હે
દસ વાગી જાય છે હળદર.
ના ના, એમ તો નવ વાગ્યા પેલા આપણે પોર નતા ગયા.
પોર ગયા તા નવ નવ સવા નવ થઈ ગયા હતા લગભગ.
હા, નવ વાગ્યા. હા, એવા ટાઈમે
હું હળદર ક્યાંક મોડ
તે આપણે
પ્રગટાઈ ગયા.
નકર આઠ વાગ્યા પરખ
આજે એટલા ટાઈમે જાય.
હમ
થઈ જાય બીજે તો હળદર થોડીક
પૂરું તાર આવવાનું?
અમુક ઠેકાણે વહેલી હોય.
મોડી થઈ.
હે પૂરું તાર આવવાનું?
હા,
હા, શિવભાઈ ને દેખાડવા જવાનું હોય હોળી.
મિત્રો આપણે છે ને પોણા આઠ થઈ ગયા છે ને હે ને હું કલ્પેશ ને બા હે ને ત્રણે જઈ ઉલાખણે રાવટી રહી ને ઉલાખણે ત્યાં જઈ ઘડીક જવું, પછી હે ને જવાનું પાછું આપણે શિવમને લઈને પાછું થાકી ગયા કાબા ઢીંગલ જ્યાં અત્યારે જઈ સામે હતી ઉલાખણે કા નહીં કાલ નહીં બધા બાર વાગ્યા લઈ ગયા હતા ડાક ડમરું હતા કા નહીં ધુવી પૂરું સોનું સોનું હતી પૂરું ત્યાં વહી આવી હતી ઘરે. સોનું હાલ.
આયા
મિત્રો બધા હે ને એ જમવા બેઠા હે યાત્રાળુઓ બધા. આ તો હે ને મિત્રો બહુ ખાસ એટલા બધા માણા નથી આવતા, પારવા પારવા હે ને નીકળે. બોલો ક્યાં જાત ક્યાં જાત? ચોટીલા જાત?
ચોટીલા હાલીને જાવ.
ચોટલા જાસ? ચોટલા.
પડી જેવા બનાવ્યા.
હાલો મિત્રો ભાઈ બીજો મંડી ગયા છે રોટલા બનાવવા બાજરા બધા.
બધા દેશી પૈસા કા દેશી પૈસા.
હા હા દેશી ભાષા હો.
હાલો તમારે ખાવા હોય તો બાજરાના બધા, આખી ડુંગળી શાક.
હા ખાવા તો આવી જાવ. હાલો ડુંગળીનું શાક હતું. હા ત્યાં બધા રસોડું ચાલુ હે.
ઓલી બાજુ રોટલી બને.
હા ઓલી ક્યાં રોટલી બને ઘઉંની, અહીંયા બાજરાના રોટલા બને.
બાજરાના રોટલા કેવા મીઠા લાગે
હા એની વાત જવા દે એવા મીઠા હોય.
અને મોટા મોટા જો તમારે રોટલી જેવડા નહીં, તાવડી તાવડી જેવડા.
હા.
થઈ ગયું. આ તો તું ભણ હાલો છે.
હાલો મિત્રો આપણે પાછા ને આવી ગયા નવા ઘરે ને અમારે કાનો થઈ ગયા તૈયાર. વરરાજો હસન વરરાજો તૈયાર થઈ ગયો છે. વરરાજાનો ફોટો પાડવો હમણે કા વરરાજા?
અહીં તો અડધો તૈયાર થયો છે કે કાકા કે હજી તો બાકી છે કે
હજી શું બાકી છે? એ મસ્ત નથી કરવી હવે.
ના પછી રોવું પડે ન કરવી
કા નહીં તો મોઢું કાળું કરી નાખો કા?
તો પછી પાછું દેખાય ને ઓળખાય નહીં કે શિવમ.
હે
નિશાળે હંધાઈ બગાડ નાખ્યા વંશિકા
અમારો કાનો કેવો લાગે કમેન્ટ કરજો મિત્રો.
કાકા, નિશાળ મોઢા બગાડ નાખ્યા આખા પો
હા આના મેં મસ્ત મૂકી ક્યાં મૂકી દીધી?
હે હાલો ગુલાલ આવી ગયો રમવાનું કાલ કાને
વંશિકા નહીં આ બે બગાડ.
રંગોળી માટે રમવાનું હોલી
એક એક એમાં નાખી દીધો.
ફુગા. હમ
નહીં કોનું હવે
બે
તો અને મિત્રો બધાને અને ધૂળેટીની હાર્દિક શુભકામના.
આન માથે મસ્ત મૂકી દીધી.
કેમ કે આપણે હોળી તો આ જ છે હવે કાલ ધૂળેટી,
હેપી હોલી બધાયને. પણ હોળીની મેં કીધી, ધૂળેટીની ક્યાં કીધી?
પણ કાલ વિડીયો કાલ ધૂળેટી આવે ને અગાઉ કહી દઈએ આપણે.
ઈ વાત સાચી, એટલે મેં કહી દીધું.
અગાઉ આપણે અગાઉ કહી દઈએ ધૂળેટી કાલ છે ને, આપણે વિડીયો કાલે જ આવે તો બધાને ને ધૂળેટીની હાર્દિક શુભકામના. કેટલા વાગ્યા વંશકા?
ઈ ખૂબ એવી આપણને ન ખબર હોય.
સાડા આઠ નવ વાગી ગયા છે લગભગ તો. ને જો અમારે વરરાજો હે ને તૈયાર થઈ ગયો જો.
હાણા હતી પણ તૈયાર થઈ ગયો. આનું ટોપી વરાજાની વરાજાની ટોપી બુશ થઈ ગઈ.
હા ટોપી અંદર પડી ઘરમાં, લેતા આવો ટોપી. હમ ચાલો હે ને ડાયરો, આપણે આ સાથે આજનો હે ને બ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો.
મમ્મી, પૈસા દે તો ટોપી મળે.
અને જે ત્યાં વિડીયો શૂટ કરશું ને એ તમને નેક્સ્ટ વિડીયોમાં જોવા મળી જાય. તો ને મિત્રો, હવે ને મળીશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.
Bye bye.
હમ હમ ચાલો હવે હે ને મળીશું નેક્સ્ટ બ્લોગમાં મિત્રો.